KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આજે રાષ્ટ્રીય હિન્દુ સંઘની જાહેરાત કરવામાં આવી છે, જે અંગે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સમગ્ર ભારતમાં નિરપેક્ષ રીતે હિન્દુત્વનો કાર્ય કરી શકે તેમજ હિન્દુ ધર્મના પ્રચાર પ્રસાર અર્થે કામકાજ કરી શકે તે માટે રાષ્ટ્રીય હિન્દુ સંઘની રચના કરવામાં આવી છે, જે KUTCH ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષમાં હિન્દુ ધર્મના પ્રચાર પ્રસાર કરવા માટે કામગીરી કરશે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં એકલધામના મહંત દેવનાથ બાપુ, રુદ્રાણી જાગીરના મહંત લાલગીરી બાપુ, આર્ષ અધ્યયન કેન્દ્રના મહંત પ્રદીપ્તાનંદ સરસ્વતીજી, સેવાશ્રમ કુટિયાના મહંત કિશોરદાસજી સહિતનાએ આજે પત્રકાર પરિષદ યોજી અને રાષ્ટ્રીય હિન્દુ સંઘના બંધારણ તેમજ તેમની કામગીરી અંગે માહિતીનું આદાન પ્રદાન કર્યું હતું. આ અંગે એકલધામના યોગી મહંત દેવનાથ બાપુએ મીડિયાને માહિતી આપી હતી.
આજે આપને મેં માહિતી આપી જ છે અને અમે એક બિન રાજકીય એક હિન્દુ સંગઠનની અમારે એનો રજિસ્ટ્રેશન થયો છે અને એ હિન્દુ સંગઠન ગુજરાત અને અમે સમગ્ર ભારતમાં એ કામ કરશે. એ હિન્દુ સંગઠનનું નામ છે રાષ્ટ્રીય હિન્દુ સંઘ. એ સંગઠન હિન્દુઓને સંગઠિત કરશે, હિન્દુઓને અંદર અથવા તો રાષ્ટ્રની અંદર કોઈ પણ લોકોને અંદર રાષ્ટ્રીય ભાવના જાગે એને ઉપર કામ કરશે. સાથે સાથે મા ભારતી કેવી રીતે વિશ્વગુરુ બને એને ઉપર કામ કરશે. સાથે સાથે ભારત રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર કેવી રીતે બને એને ઉપર કામ કરશે. હા, એ ચોક્કસ એકવાર માણસને કઈ એવી ઘટના ઘટતી હોય છે ને એક રાષ્ટ્ર ભાવના જાગતી હોય છે તો એ રાષ્ટ્ર ભાવના ચોક્કસ જાગે છે, પણ એ કેળવણીથી નથી આવેલી. એ રાષ્ટ્ર ભાવના છે એ કેળવણીથી નથી આવેલી છે, એ તો ટેમ્પરરી આવતી છે. તો ચોક્કસ એને ઉપર જ હું કહું છું કે માણસ સમાજની અંદર કેવી રીતે રાષ્ટ્ર ભાવના જાગે તો એને ઉપર અમારે કામ કરવાનું છે કે એ છઠ બારે માસ રાષ્ટ્રવાદ થી જ એને અંદર ભરેલો રહે કે નહીં, હું રાષ્ટ્રવાદી છું, મારો શું દાયિત્વ છે, મારી શું ફરજ છે, એ કરવાની એની અંદર એક ભાવના જાગે એવી રીતે અમે આગળ કામ કરવાના છીએ. મેન ભૂમિકા તો જે મેં આપને વાત કરી કે લવ જિહાદ ઉપર કામ કરશે, ગાય હત્યા બંધ થાય, ગાયોને કેવી રીતે બચાવવી એને ઉપર કામ કરશે અને હિન્દુ સમાજને કેવી રીતે સંગઠિત કરવો, હિન્દુ સમાજને કેવી રીતે સુરક્ષિત કરવો અને હિન્દુ સમાજની અંદર આપે જેમ પહેલે મેં કીધું આ એવી રીતે કેવી રીતે રાષ્ટ્ર ભાવના જાગે એ હેતુ ઉપર કામ કરશે. ચોક્કસ આજે આપણે અહીંયા ગુજરાતમાંથી પહેલે અમે પ્રારંભ કરીશું. ગુજરાતમાંથી અમે ધીરે ધીરે દરેક રાજ્યની અંદર પહોંચવાનો પ્રયાસ કરીશું. એક દિવસમાં થઈ જવાનો છે એવો નથી, ચોક્કસ એને ટાઈમ લાગશે.